ભાવનગર જિલ્લા પત્રકાર એકતા પરિષદ હોદ્દેદારોની મિટિંગ યોજાઈ. આગામી 22મીના જિલ્લા અધિવેશન અંગે ચર્ચાનું આયોજન કરવામાં આવ્યું. અધિવેશન માટે સાત હોદ્દેદારોની જિલ્લા પ્રમુખના નેતૃત્વમાં સમિતિ બનાવાઈ. ભાવનગર સર્કિટ હાઉસના વેઇટિંગ હોલમાં પત્રકાર એકતા પરિષદ ભાવનગર જિલ્લાના હોદ્દેદારોની મિટિંગ ચોથીને બુધવારે મિટિંગ મળી હતી, જેમાં પ્રદેશ અધ્યક્ષ, જિલ્લા પ્રમુખ, જિલ્લાના પ્રભારી સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા સંગઠનમાં આંશિક ફેરફારો સાથે નવીનીકરણ કરી આગામી 22મીના જિલ્લા અધિવેશન યોજવા અધિવેશન સ્થળ, સંખ્યા, વ્યવસ્થા અને બહારથી આવનાર હોદ્દેદારોને રહેવાની વ્યવસ્થા અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. દિવાળી પહેલા યોજાનાર અધિવેશનમાં સુંદર વ્યવસ્થા સાથે સફળ અધિવેશન માટે જિલ્લા પ્રમુખના નેતૃત્વમાં સાત હોદ્દેદારોની સમિતિ બનાવવામાં આવી હતી અને તમામ વ્યવસ્થાના ઇન્ચાર્જ નક્કી કરી સ્વતંત્ર જવાબદારીઓ સોંપી કાર્યક્રમમાં આવનાર કોઈને અગવડ ન પડે તેની ખાસ ચિંતા કરી હતી. Bureau report Dharamsinh Makwana, Samrat Samachar, Talaja.